CID ક્રાઈમમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારી તો ખાખી સાથે ગદ્દારી કરી. દારૂ ભરેલી થાર ગાડીમાં બુટલેગર સાથે પકડાયેલી મહિલા પોલીસ કોન્સ્ટેબલ સસ્પેન્ડ. સેલિબ્રિટી જેવી લાઇફસ્ટાઇલ અને સોશિયલ મીડિયા પર રીલ બનાવીને સીન સપાટા પાડવાના શોખીન પૂર્વ કચ્છ CID ક્રાઈમમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા નીતાબેન વશરામ ચૌધરી કુખ્યાત બુટલેગર સાથે ઝડપાયા બાદ અને તેણીની સામે હત્યાના પ્રયાસ સહિત ગુનો નોંધાયા બાદ આખરે સીન સપાટાની શોખીન નીતાબેન ચૌધરીને CID ક્રાઈમમાંથી પરત પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં મોકલાયા બાદ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે ગઈકાલે જ નોકરીમાંથી ફરજ મોકૂફ કરી દીધા. જો કે બુટલેગર સાથે પકડાયેલી નીતાબેન ચૌધરી અને બુટલેગર દ્વારા હત્યાના પ્રયાસના ગુનામાં રિમાન્ડ નામંજૂર થયા બાદ બંને ગળપાદર જેલના હવાલે કરી દેવાયા છે. દારૂના ગુનામાં આજે બંનેની વિધિવત જેલમાંથી કબજો લઈ ધરપકડ થાય તેવી શક્યતા છે અને બંનેને અદાલતમાં રજૂ કરી દારૂ ક્યાંથી આવ્યો એ ઉપરાંત બુટલેગર પાસેથી તેનો મોબાઈલ ગુમ છે એ ક્યાં ગયો વગેરેની પૂછપરછ કરવાની હોય રિમાન્ડની માંગણી કરવામાં આવે તેવી શક્યતા. જ્યારે બીજી તરફ ભચાઉ કોર્ટ બંનેના રિમાન્ડ નામંજૂર કરતા આ મામલે તપાસનીશ અધિકારી સેશન્સ કોર્ટમાં બંનેના રિમાન્ડ માંગે તેવી પણ શક્યતા જોવાઈ છે. આ દરમિયાન મળતી માહિતી અનુસાર મૂળ બનાસકાંઠા જિલ્લાની અને બનાસકાંઠાના એક કોઈ રાજકીય વ્યક્તિ સાથે નજીકના સંબંધો ધરાવતા હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. નીતાબેન ચૌધરીની પ્રાથમિક પૂછપરછમાં તેણી જાતે કબજે થયેલ દારૂ રાજસ્થાનથી લઈ આવ્યાની કબૂલાત કર્યાની વિગતો પણ બહાર આવી છે. ત્યારે આ હકીકત સત્ય હોય તો અત્યાર સુધી નીતા ચૌધરીએ શરાબની કેટલી ખેપો મારી છે અને તેના નેટવર્કમાં કોણ કોણ સામેલ છે તેની ઊંડી તપાસ પણ થવી ખૂબ જરૂરી છે. તેણીએ એવી કબૂલાત કરવાનું પણ મનાય છે કે તેની સાથે પકડાયેલ બુટલેગર યુવરાજસિંહ સામખિયાળીથી તેની સાથે કારમાં બેઠો હતો. આ હકીકત હોય તો શું યુવરાજસિંહને આ અંગ્રેજી શરાબની ડિલિવરી આપવાની હતી કે કેમ એ પણ એક સવાલ ઊભો થાય છે. સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર નીતા ચૌધરી ઉપર નવ વગ ધરાવતી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તેમ હોય તો તેણીના હાથે કેટલા કેટલા કાંડ થઈ ગયા હોઈ શકે એ પણ એક વિચાર માંગતો સવાલ ઊભો થાય છે. એકંદર આ મામલામાં તપાસનીશ અધિકારી નિષ્પક્ષ રહી ઊંડી તપાસ કરે તો ચોંકાવનારા અનેક કાંડ ખુલે તેવી શક્યતા જાણકારો વ્યક્ત કરી રહ્યા છે. નોંધનીય છે કે નીતા ચૌધરીની ધરપકડ બાદ તેણીને અદાલતમાં રિમાન્ડ માટે રજૂ કરાય ત્યારે પોતાને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓએ ફસાવ્યાનો આરોપ લગાવી કરોડોનું સોપારીકાંડ પાનું ખોલ્યું હતું. ત્યારે આ પ્રકરણ ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવી ખૂબ જ જરૂરી છે.
જો કે નીતા ચૌધરી રીલ્સ બનાવવાની શોખીન છે. તેણીના રીલ્સ એકાઉન્ટમાં બિઝનેસમેનો અને સેલિબ્રિટીઓને પણ પાછળ રાખી દે તેવી રીલ્સ બનાવી પોતાનો વટ બતાવવા હેલિકોપ્ટરથી લઈ car, bike, farm house, road રસ્તા, ગાડી સાથે ગાડી ઉપર બેસીને છૂટા હાથે ગાડી ચલાવી લોકોમાં એક વટ અને ખાખીનો ભય ફેલાવ્યો હતો. જો કે પોલીસ દ્વારા વધુ એક જેમ બીજા લોકો સામે કેસ કરવામાં આવે છે તેવી રીતે અહીં પણ કેસ નોંધી કાયદાનો પરચો બતાવવાની જરૂર છે. નીતા ચૌધરીની લાઇફસ્ટાઇલ જોઈને એવું લાગે કે તેણી નોકરી ફરજ ઓછી અને સીનસપાટા વધુ માર્યા છે. નવ દસ વર્ષમાં એટલા સીનસપાટા પાછળ કોઈક તો હશે જ. હજારો રૂપિયાના બૂટ ચંપલ, હજારો રૂપિયાના પહેરવેશ, લાખો રૂપિયાના બાગ બગીચા અને ઘરો જોઈને એવું લાગે કે આમાંથી થોડું ઘણું અગર નીતા ચૌધરીનું હોય તો તેણી આ મિલકત કેવી રીતે ભેગી કરી શકે? અને જો તેણીના ન હોય તો તેને આ ફોટા વીડિયો બનાવવા કોણે આમંત્રણ ફ્રીમાં આપ્યું હશે કે પછી પોતાની નોકરી, ખાખીની ધાકધમકી કરીને ભેગું કરાતું હશે? આવા અનેક સવાલોના જવાબો સામે આવી જાય જો અગર સાગર બાગમારે જેવા ઈમાનદાર અધિકારી તપાસનો.